છેતરપિંડી કરતો એક શખ્સ ચોક બજાર પોલીસના હાથે ચડ્યો છે આરોપી દેવહિરેન પટેલે માત્ર એક નહીં પણ અનેક લોકોને છેતર્યા હોવાનો ખુલાસો થયો છે આરોપી સામે અગાઉ પણ બે ગુના નોંધાયેલા છે અને તેની ધરપકડથી ચોક તથા કતરગામ વિસ્તારમાં થયેલી બે છેતરપિંડીના ગુનાઓ ઉકેલી ગયા છે છવ્વીસ મે બે હજાર પચીસ ના રોજ રાત્રે ફરિયાદી સિલ્વર સ્ટોન આર્કેટ ખાતે આવેલી એક બેંક ઓફ બરોડાની સીડીએમ મશીન પાસે રોકડા રૂપિયા જમા કરાવવા ગયા હતા જહાજર હાજર આરોપી દેવહિરેન પટેલે પોતાની ઓળખ આપીને જણાવ્યું કે મારું પોતાના ખાતામાંથી રૂપિયા ઉપાડવાની લિમિટ પૂરી થઈ ગઈ છે તમે તમારા પૈસા મારે આપો તો હું તરત જ તમારા ખાતામાં ઓનલાઈન ટ્રાન્સફર કરી દઈશ આશ્વાસન મળતા ફરિયાદીએ રોકડ રૂપિયા આપી દીધા હતા આરોપીએ ફરિયાદીના મોબાઈલમાં રહેલ ગૂગલ પેનો ક્યુઆર કોડ સ્કેન કર્યો અને રૂપિયા જમા થઈ ગયા હોવાનો ખોટો સ્ક્રીનશોટ બતાવ્યો હતો બાદમાં કહ્યું કે હવે હું દવાખાનાના કામે જઈ રહ્યો છું પૈસા તપાસો નહીં આવે તો ફોન કરો તેમ કહીને પોતાનો મોબાઈલ નંબર આપીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો

બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે